તો હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આજના બ્લોગમાં. કેમ કે આજે છે નાગપંચમી અને આપણે પહોંચી ગયા ચોકડે. પાછળ નજારો દેખાતો હશે અને બે છોટું જો કમ્પ્લીટ. છોટું લાગી ગયો તું? એનો એનો હવે તો ટાટા કેતો, ટાટા, આ ટાટા કેતો હવે તો એનો. જો બે બચોળિયા, જો આવડું એવડું ના નાનું એવડું. આ અત્યારે સુરત થી આવ્યું છે નાનું એવડું. આ છે અમારા બેની બા પોતે આશા. આશાબેન પહોંચી ગયા સુરત. હાય કરો આશાબેન, હાય હાય કરો, હાય. જો છોટું, તું કેતો હાય. અરે બેટા, એ ધૂળ વાળા હોય. આમ જો આ તગારામાંથી, આમ જો આ તગારામાંથી ખોખા ધૂળ વાળા બગડ્યા છે, એ લાવી લઈને ખાય છે અમારે. આ ભાણીબા અમારા, આ ભાણીબા છે અમારા, આ ભાણીબા પોતે. આવો બડી, હાય કરો, હાય હાય કરો. એ અમારે જે નહીં બોલતો. હું કે આનું શું કેસ તું? એ ચૂચુ, એ ચૂચુ કોણ હે? હે, દીદીને પ્યારવાના? ઓહો, દીદીને દઈ દેવાના, દીદીના જ છે ઈ. એ તારા ચૂચુ હે? તારા ચૂચુ કોણ હે? જો હવાર હવારમાં બે છોટુડા, જો આમ જો, જો ખોખું ખાય, જો જો ખોખા ખાય બે. ખોખું લે લે એનો. આ ઢીંગો કોણ એનો? આ ઢીંગો, હે, આ ઢીંગો હું લઈ જાઉં ને એનો, આ લઈ જાઉં હું. બીજું ચૂચું આમ રહ્યું, ચૂચું ગોતે એનું ચૂચું તો આ રહ્યું, આ રહ્યું ચૂચું. ના, હું નહીં દઉં, હું નહીં દઉં, હું નહીં દઉં. ના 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 ના. ઢીંગો લઈને ઉપડ્યું હે. ઈ જેવડો ઢીંગો હે પણ ઢીંગો લઈને ઉપડ્યું. જો, ઈ કોણ આ? હે, એ લ્યો, એટલું તો ગોઈ ગયું ઘડી ઘડી. આ અમારે ને ખોખા ખાવામાં બીજી છે. જો જો, ખોખા ખાસ તું.
આ બીજો સોટિયો ઈ ક્યાં નાખવાનું એનું? હાલો, હવે સવાર ગુડ મોર્નિંગ થઈ ગઈ, હવે કમ્પ્લીટ. આપણે મગ ખાઈ લઈએ હવે. જો મામુ આવી ગયો છે, ધ્યાનસુના મામુ. મામુ કહેતા એનું મામુ મામુ કમ્પ્લીટ. જો અમારે આરું, જો આરું જેવડો ઢીંગો ને આરું લઈને ફરે. જો જો લે આરો. તો આપણા મગ સોર સોરમાં આવી ગયા છે. જો કમ્પ્લીટ બફાઈ ગયા, રેડી. ખાઈ લઈએ હવે આપણે, રેડી. પછી જોવાનું છે ચરમાળે દાદા પાસે. ચાલો તો આપણે ખાઈ લઈએ આપણો નાસ્તો. બે છોટું પણ ઓલરેડી પહોંચી ગયા નાસ્તો કરવા.
તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી પહોંચી ગયા હતા ચોકડી મુકામે. તો ત્યાં આપણે ચરમાળિયા દાદાનું ફૂલ જ એટલે ઘણું ખરું મહત્વ છે. તો પાછળ તમે જોઈ શકો છો શ્રી ચરમાળિયા દાદાનું મંદિર છે. આપણે અંદર થોડીક આપણે એની મુલાકાત કરીએ, દાદાના દર્શન કરીએ. ચલો જઈએ. તો બહાર બધે શ્રીફળ બીફળ બધું અવેલેબલ છે, તમારે જરૂર પડે ત્યારે. તો મિત્રો, અંદર આવતાની સાથે જ એક સરસ મજાનું ચરમાળિયા દાદાનું નાનું એવું મંદિર છે, પણ આસ્થા વધારે છે. હંમેશા નથી કહેતા કે મંદિર હંમેશા મોટું હોવું જરૂરી નથી, પણ એમાં ભગવાનનો વાસ હોવો ખૂબ જ જરૂરી છે. તો આ છે દાદાનો ધજાગરો, જોવું જોઈએ. Complete ready. તો બધા હરિભક્તો દર્શન કરવા જઈ રહ્યા છે, તો પણ આપણે પણ દર્શન કરવા જઈશું દાદાના. તો મિત્રો, જુઓ તમે દાદાના દર્શનાર્થીઓ. તમે જોઈ શકો છો દાદાનો ભવ્ય મેળાની તૈયારી થઈ રહી છે. બધા ભક્તો, ભાઈ ભક્તો આવી ગયા છે કમ્પ્લેટ. ફેરિયા પણ પહોંચી ગયા છે પોતપોતાનો સામાન બધો લઈને વેચવા માટે છે. બધા હરિભક્તો ખરીદે, પણ હજી ગળદી નથી, કારણ કે જેમ બપોર ચડશે એમ ગળદી થાય બધી. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે દાદાના દર્શન કરીને અને મેળાનું પણ તમને દેખાડી દીધું. હવે જઈએ છીએ સીધા ઘર તરફ.
ને આજ છે મારા કિશનભાઈ પોતે. રેડી કિશનભાઈ, હેલો કહી દો. રેડી. હવે જઈએ છીએ સીધા ઘરે હવે, કારણ કે દાદાના દર્શન કરી લીધા છે, તો હવે જઈએ સીધા ઘરે આપણે હવે. અને છોટું બોટું શું કરે છે એનું નજર મારી દઈએ. હવે પહોંચી ગયા આપણા લોકેશન ઉપર. છોટું, છોટું is waiting હર. તો વાવ, તમને એક મસ્તીની ક્યુટ છોકરી દેખાડું. જો રેડી છોકરી ને મારી ઢીંગલી છે આવડી. આ ઢીંગો પાપાની લાડકી. જો તો એક અમારા ભાણીબા પણ છે. ભાણીબા, આ ભાણીબા જો કમ્પ્લીટ થઈ ગયા ચરમાળે હૃદય દર્શન કરવા. કમ્પ્લીટ હવે જો રેડી થાય છે હવે. કે અમારે પાકું બહુ છે અમારો છોટું. જો નવા નવા શૂઝ પહેરી લીધા. જો એને આ છોટું માય બે નવા નવા શૂઝ પહેરી લીધા. હાલો પાપા ભાઈ, હાલો હાલો પાપા ભાઈ, હાલો હાલો પાપા, પાપા ભાઈ, હાલો પાપા ભાઈ. આ આયો મારી દીકરો. ટાટા કહી દે, ટાટા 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 કહી દે, ટાટા. કે મારે જવાનું આપણે ચરમાળે દાદા, દાદા ભાઈ દર્શન કરવા. હાલો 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 ટાટા. જાઓ મમ્મી ભાઈ જાઓ. એ આપણે મિશન ડન થઈ ગયું છે. જીગુભાઈ આવી ગયા છે પોતે કમ્પ્લીટ રેડી. જીગુભા કેમ છે?
સમજ નહીં.
થઈ ગયો, ઊંચો થઈ ગયો. અમારા અલ્પેશભાઈ પહોંચી ગયા છે રોપડો લઈને, કમ્પ્લીટ રેડી. તો મિત્રો અત્યારે આપણે હતા ચોકડી અને અમારો એક મારો ક્યુટ એવો હાળો છે મારો, જે ફૂલ એટલે એન્જોય કરાવે છે. અને અમારો લાઇટ ગો છે મારા ગ્રુપમાં બધે. આમ જોતો એને અત્યારે ભલભલા લોકો વિડીયોમાં આવવા તરસતા હોય અને આ ભાઈ યુટ્યુબમાં નથી આવવું. જો આમ હેઠે નાખીને બેઠો હોય, આપણે મોઢું ન દેખાડે તો હું તમને એનો ફોટો નાખીને દેખાડી દઈશ, તો મોડા ન પડતા. હું એના આજે એનું ચીમ ટપાક ડમડમ કરી નાખવાનું છે, સમજ્યા? ચીમ ટપાક ડમડમ, હમ સબકા મતલબ એક હી હૈ, ચીમ ટપાક ડમડમ. સાચું કે નહીં હિતેશભાઈ? હે હિતા, આ શું ખોટું? જો ઝીણી ઝીણી આંખ્યું જો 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 ચીમ ટપાક ડમડમ. દર્શન, અય દર્શન. તો થોડે થોડે જો જમવાની તૈયારી થઈ રહી છે હવે, અને દર્શનભાઈ પણ હાજર થઈ રહ્યા છે, રેડી કમ્પ્લીટ. અને ફૂલ જમવાનું છે અમારે. દર્શનભાઈ પણ કમ્પ્લીટ રેડી હાજરમાં છે હવે. શી ખબર યુટ્યુબમાં બોલાવા થાય, શરમાય છે પાછી વડે અમારે.
ચાલો હવે દર્શનભાઈનું હમણાં ફેસ રિવીલ કરવી આપણે. આવડા આ છે દર્શનભાઈ પટેલ પોતે. હાય કહી દો ઓડિયન્સને. હા, વાહ વાહ. હિતા, આપણે ફેસ રિવીલ થઈ ગયું છે હવે કમ્પ્લીટ. હવે સારું સારું. આ અમારે ક્યુટ કાનુડો છે, જન્માષ્ટમી આવે છે, તમારે લઈ જવું હોય ને તો લઈ જજો. આને કેમ અમારે કાનુડા જોતવા નથી ને આને લઈ જ જજો મફતમાં. રેડી કમ્પ્લીટ. જો દાઢીવાળો બાબો હે, જો ઓલા નતા આવતી આને આવે. હા, જો જો ચક્કીન માથું જો. હા, જો welcome કરે. જો બેઠા તને જોઈને બેહી ગયો મારા હાથ ઉપર આવી. રેડી? હારું જો ખાવ બેઠું જો. હારું, હારું, હવે ખાવ બેઠું છો. હા રે ચક્કી જો, સમજો ચક્કી હાલે. ઓકડી ઓકડી હાલા, લેવું હે? લેવું હે? હાલ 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 હાલ
ના વાળે.
હાલ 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 હારું હાલ હાલે. એનું તાર લેવું હે?
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।